ત્યાં કરશનભાઈ જોઈ ગયા.
શું છે કાળભાઈ?
હા, શું કરો?
કોઈ ના, ઢોર બાર કાઢ્યો જોતો તો ગારો થયો કે નહીં થયો?
હું એમ કેતો હતો કે આપણા મહેલામાં આપણો સરપંચમાં ફોરમ ભરીએ.
હા હા, તે કોને ઉભું રાખવાનો આપણા ઘરમાં?
હું ઉભો રહું છું.
ના બરોબર છે કાળભાઈ, આપણે જ ઉભું રહેવાનો.
ઓ પાછા તમે આમ રહેજો પાછા.
હા હા, આપણો પૂરો પૂરો સપોર્ટ છે તમે તાર.
હા હા, સપોર્ટ કરજો.
પેલો ખજુરિયા વાળામાં એક કે ઉભો ના રહેવો જોવો આપડે.
અને આપણો પેલો જીગો ભાઈ જોઈ ગયા
એ ખેતરમાં હસી ચોક
તો એમ ભેગું થવા જવું પડશે.
તો તમે થતા હતા
હેડો કે તમે અંગાત તમે હોય તો સારું રહે કે.
ના માં થોડું કોમ તમે જતા હો.
સારું હેડો, તમે હું જતા હું. કરશનભાઈ હેડો કે યાર, તમે હોય તો સારું રહે.
હા હેડો તાણ.
હેડજો હેડો, આપણે બે જણ હોય તો સારું રહે, એકલા ના ફરાય.
હા, પેલા હજુરિયા કઈ આવજો.
હા તો કઈ આવીએ હે.
ઓવે ના પા કહેજો કે અમને કીધું ના પાઉં સરપંચમાં ફોર્મ ભર્યો ને
ના ના, એ સાચી વાત. કાલ ઉઠીને કે કે અમન ના કેવા આયા આગેવાન.
આગેવાનને કીધું
આપણા આગેવાન તો નહીં કેવું, એ તો નહીં ઉભો રહેવા દો આપણો ને.
ચમ વાત સાચી છે ભાઈ, યુવાનો યુવાનો વાળું કરશે તો એ કઈ યુવાન યુવાન કેવું જ નહીં.
ઓવા એ તો હાલ આગેવાન ને કેવું જ નહીં આપડે તાણ.
સરપંચમાં આવી જાય પછી વાત એ તો.
હા પછી તો ઘેર જઈને કહી આવશું. હા
પેલો ને એ કેવા જાવ કોઈ બોલાવશો
ના ના, ઈવન ઘેર જ જઈએ.
ના બરોબર છે. યુવાની જઈએ કે યુવાન સારું લાગે થોડું.
ઓવા કાકા, એ તો મારા બેટા અવરાઈ
યુવાન ઘેર જઈને શાંતિથી વાત કરીએ, મીટિંગ કરીને.
ખજૂરીઓ વાળા રે ને બધા અવરાઈ પાછા.
અલ્યા બાણ મારા ડોશીને રોધવા ખૂબ પડે હતી લઈને જાવ મારા કોટા કરે ને છે હોય કણ. આ બાણ જલ્દી ભાગશે નહીં, મારે રોધવાની તો મોડું થાય છે. હે ધીરે ધીરે જમાનો બદલાણો. એ આયો અલ્યા કાળુભાઈ, હો
હવે જમાનો બદલાઈ ગયો છે જીગુભાઈ. ઓવા વાહ વાહ, જમાનો તો બદલાઈ ગયો છે.
કેમ?
જીગુભાઈ, હવે તો આપણો કાળભાઈ સરપંચમાં ફોર્મ ભરીએ કે બધું બદલી જ નાખીએ તો તાણે
હા, એવું છે?
હવે તો એવું કરવું છે ને.
ના ના, ભરો તો સારું,
હા, જમાનો તમારો બધાનો બદલી નાખું હવે.
બદલવો જ પડશે કે
તારા હું કાઠીઓ બાઠીઓ બધું લેવાનું હોય.
તાણા તમે આવો તો કોઈ ગેસનું બાટલો મારા ડોશીને મારે
અરે બધું તમારે કરી આવે.
કેમ કે મારે પેલું કેડે નહીં.
અરે બધું હું તમારે માં અંગાત આવજો ને.
એ તો યાર આ સરપંચ આવે ને કે આપડે બધું થઈ જાય.
હા હેડો ભરો.
હા
હા હા, એ સારું કરી હેડો.
ગામમાં ઘણો
લેડો પેલો.
પેલો ને વાય શું ઉભો રહેવો જોવે ના.
ના ના, આપડે નોમ પર છે કે બે જવું પડશે.
ઓ પાછા આપણા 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 ઘરનો સરપંચ થવો જોવે.
હા હું નહીં આપડા ઘરનો.
હા, ગમે તે કઈ તમારે
હેડો
લેડો હેડો, એની જવું પડશે, મીટિંગ કરીએ.
લાંબા જ થી લે હેડો. હા, હવે ઘેર જ આપણા માલા કીધું કે ના કીધું?
માલાને કોઈ દારૂ લેવો નહીં. હવે પેલા જઈને કેવું થઈ રહ્યા સીધા લડવા તૈયાર થઈ જાય પા.
ના,
ના ના યાર, લેવું પડે નહીં યાર માલાન તો આપડે.
શું કાળો લે? હવે પેલો પીન આવશે ને પેલા કે જો કે પીન બીન દેનો આ સરપંચ બને હે ભાઈ વાના.
પણ માલો રિહાઈ જાય ને તો યુવાના મત પહેરી જાય ને તો આપણે ની જીતલી કીએ એક.
એ તો બે બે પોટલીના પૈસા છે કે મની જા કોઈ નહીં
એક વાત તો એક લાખ રૂપિયાનું કહેવાય.
ના ના, એ નહીં યાર, લઈ રહ્યો હેડજો તમે. એ જોવા જ માલો તાણ
ઓવે મારા આપણે કેવું પડે યાર, આપણો ભય થતો એ.
આ કેટલા વાગે છે? હું તો આ ફરવામાં ને ફરવામાં ઘેર જવાનું ભૂલી ગયો હું. લાવો, શું હલ્યા?
Oh my oh my,
અલ્યા, આ બધા કેમ અરે આઈને હોય તો શું હલ્યા?
આપણે સરપંચમાં ફોરમ ભરું છું હું.
કોણ? અલ્યા, તમારે તો ફોર્મ ભરવાનો આવે, હા, ખબર પડે નહીં પડતી?
અરે આ ખબર નહીં પડતી, આ બે બે તૈયાર થયા આપડા ભાઈ.
અલ્યા, તમારે ઢગલાનો ઘર નહીં આવડતો, તમારે સરપંચ નો ફોર્મ ભરવો હોય?
પણ એ બધું તાર નહીં જોવાને તો હું શીખી ગયો બધોય.
શું સહી કરતા આવે? સહી કરતા.
અરે બધું આવડે મને, અંગૂઠો કરીને હું આગળ બધું. તમે ઓલા ટેન્શન લો,
એટલે આજ ગોઠા બંગોઠા ચો કરવાના?
શું શું કામનું છે?
એટલે તમને ના ખબર પડે, આમાં તમને કોઈ ખબર પડતી નહીં યાર. ઓહો હોય તો સરપંચ નો ઉભા રાખવાનો.
તમારે નહીં ઉભું રહેવા દેવું મને એમ કેજો પેલા.
પણ મારા ભાઈ શાંતિ તો રાખો, ફોર્મ તો ભરવા દો.
તાણા ભરવા દો કે
કારણ તમે નહીં આવો અંગાત એટલે હેડો તમે અંગાત હેડો તમે.
હાલ ભર દો જો. હવે તો આવશું જ કે નહીં આવીએ તો જવા મારા પૂરા ઘઉં ફાડવાના આવી હજી તો.
આપડે પેલા ખજૂરી વાળા નહીં જવાનું છે,
પાછા
ચમ
મીટિંગ કરવી છે તે ઈ જ આવું છે.
મીટિંગ કરવાની છે કણ.
આપણે ફોર્મ ભર્યું છે ને તો એના કુટુંબ નું પાહું ઉભો રે. ઈવન મળતું પહેરી ના જતો. આ કીધું પાહું દારૂ ના મોલી
ઈ તો હું ભાઈ દારૂ પીવા, મારે તો પાંચ મહિના બંધ દારૂ. તો પીવું, તો પીવું.
પીવી એ વખત બધા પી નહીં પીતા હોય એ પીતા હશી.
એ તો પછી સરપંચ ની હરખ માટે પીવો પડશે કે.
લેડો તો બધું આયોજન થાય, તમે હાલ તો હેડો.
ચાલો ચાલો. અલે આ પેલી હું કોડી મેલીને આવું પેલી
આપડે ભાઈને જીતાડવાનું છે.
ચાલશે તો હો પડી છે તરમાં.
હા પડી હેડ, હાલ આવીએ પાછા હેડ.
આઈએ પાછા.
ભાઈ.
હા
ના તો ઈવન આગેવાનને લઈ લઈએ.
ના આગળ લેવા જ પડી.
હોવે તો ઝઘડો બગડો ના થાય કે યાર.
અલે હના કરી એરા છોકરાઓ, હના કરી એરા
એ રીતે બળતણ ઝઘડો કરી
આગેવાન
તાકાત છે.
આગેવાન આગેવાન
લે હટજો.
તો જાવું હા.
આ તમારે
હા, મીટિંગ કરવી છે થોડી, હટજો.
આની મીટિંગ કરવી વળી.
આ સરપંચ ની બીજી હની હોય હાલ તો.
ઓહો, કોણ ભરા છે વળી સરપંચ?
અમારા કાળુભાઈ રે ને,
ઓહો, તો કા સરપંચ હેડે આવ્યું ભરવા.
સરપંચમાં તો હેડવું જ પડશે કે હવે યાર.
લે હાલો તાર, હેડો.
હેડજો હેડો.
તમારે શું ઊંચું વળી સરપંચનું?
આ તો વિચાર થઈ ગયો તે ભરી દીધું ફોરમ.
હમ,
તાણ
ઘરનો સરપંચ ઘરનો વિકાસ એવું કરવાનું છે.
હેડો તાર. વાત સાચી છે.
અલે આ પેલું રહ્યું પુણ્ય. એ પુણ્ય, ઓય
એટલે લારો
બોલાય તું યાર. પુણ્ય છે, પુણ્ય કોક તારી યાર.
હાલ આપડે ઘરે જ છે, મોન આલીને બોલાય, પૂનો ભાઈ કહેવાનું.
ઓય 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 પુણ્યભાઈ, ઓય
બોલો.
હેલો, તમારે ઘરે હેલો.
આજ તો બધા બધા ભેગા થઈને આજ તો કોઈ કોમાયા હું
આજ તો તમારા ઘેર અમુક વિચાર થઈ ગયો, કીધું ઓટો મારતા આવીએ.
આ ભાઈઓ ભાઈઓ યાર, કદી કદી બેઠા નહીં તે કદી બેહીએ.
એવું. હડો મોચમાં બેહો, શાંતિ, આ પોણી બોણી પાવું.
તું એક મોચા લેતા આવે રાજી.
અલ્યા, મારે એ તો લાગશે હવે ફોન.
અલ્યા પૂનુભાઈ એકલા ના લાવી, બે મોચાલા બનાવી જા.
એ હારું.
આપણા વાળાને જોર આવે છે.
સાચી વાત, જોર આવે છે.
હા ગરજ
આ તો સરપંચમાં ફોર્મ ભર્યું છે, એમાં તમે તમે આપે ને બધાને થાપાવાના છે તમારે તો.
આ બીજા તો જ્યાં
ગરજ આપણા છે એટલે ભાઈ બાપા કરવા પડશે.
લ્યો બેહો, લ્યો.
હા, તો અહીં બેઠો હતો કે હજુર પર ભાઈ ભાઈ નાખે, મહી નાખી બા.
હા, બે
એમાં ભાઈ તો જય બધા તાણ.
એ બધા આમ જ્યાં છે, કોઈ કોમ હતું?
લાડુભાઈ ને બધા જોઈ ગયા.
એ આટલા વર્ષો પછી કોઈ કોમ હતું કે?
ઓવા કોમ હતું, બોલાવજો કઈ વાત.
બોલાવા ઉભા રહો, ના તો કાટું કોક નું બેહો.
કાળુભાઈ, વાત કહું?
હા. બોલો.
આ આગેવાનો કરે ને પેલા પેલા સમજાઈ ન કરે, માં તો ઝઘડો કરી બનાવી તો ગોઠી નહીં આપણો.
અરે તો આગેવાન ને કહું, આગેવાન તમારા થોડા સમજાવજો પાછા.
બોલો. એ તો હું સમજાઈ દેડો હતો નહીં.
ઓ પાછા આ તો આ તો પેલા ઝઘડો કરી હોય પાછા.
ઓય પા ગોઠીવા નહીં પાડી ના ભરેલા બધા.
એ સાચી વાત તેમ જ ને.
અમારા વાળા રે ને કોઈ ઓછા નહીં.
પાછું સરપંચમાં ફોરમ ભરવું ને
કાળુભાઈ
હા, અમારા વાળા રે ને ફોરમ તો હું ભરાવો જ, પણ અમારે બધા રીના ભરેલા ને ગાડા ઝઘડો કરતા વાર ના કરી રહે.
એના લીધે. હા, વાત તો સાચી છે તમારી કેવી.
એ કહે આમ એ શાંત રાખજો.
એ તો કોઈ જો હતો તે હું સમજાવી દઉં અંડા આવે કો.
એ કે આવશે એવા ભાઈ લાકડીઓ લે હે.
ના ના, નહીં લેવા દઉં તો લાકડીઓ ટેન્શન ના લો બ્યો.
એમ તો પા બે પા એમ તો જેવા તેવા નહીં હો પાછા.
આવી આવા તમે બંધ થઈ જાય યાર. હવે આપણે માથાકૂટ કરજી ના, દાદાગીરી વાત ના કરતા, શાંતિથી વાત કરજો.
હા, એટલે એટલે એ કેવું ખબર હે? આ તો અમારે ઘર જ છે એટલે, બાકી અમે પા એમ તો પા જેવા તેવા નહીં ગમ ફરજી વાળા તમને કહું.
હા, માપમાં રહેજો પડે, તમારે ઘર જ ચાલ.
હા આગળ
ના હા,
ઘર જ છે તેમાં તો કે કીએ
શાંતિ રાખો યાર.
હા, નકર છે ને ગરમ ને ભરેલા બધા પેલા પૂનું કાકો રે ને તો અમારે તો વળી હાફ ફેલ છે, એ તો કોઈ કોમના જ નહીં.
વાપરી તાન ના હોય તો બધા હાલ હાખે જો, એ તો હારે આવશે આવશે ને એ તો સમજાવશે.
એ તો બરોબર હે. પણ બાકી પછી આપણે તો જો એમના એમ બાબુ બાબુ કહેશી તો આપણે ખમાઈ નહીં, જો ચોખ્ખી વાત છે.
હાલ આપડે ઘર જ છે,
લે તારી માં માર ખારી અમારી યાર.
પણ આમાં હાલ તો હા ખાઈ જો,
તા એવું બધું ના હોય તો એ તો બરોબર.
શાંતિ રાખો, શાંતિ રાખો તો બધું થાય.
હા
એ તો અમે બે સમજાઈ દેવું.
આગેવાન બેઠા તમે હું લ્યા બીવો છો ખોટી ખાલું ઈવાનાથી?
હા, કોનાથી બીવાઈએ આપણે? તો કોકના ઘરનું ખાઈએ તો બીજે.
આપડે ઘરે જ છે, આપણે થોડું દબવું પડશે હાલ.
એમ તો હના તબિયત કોઈ સરપંચમાં
એટલે આ તમે લરો
શાંતિ
ઉભા રહ્યા છે
ના લરો ના હાલ.
રાખો, એ શાંતિ રાખો, આવતા જશે રે અમારે બોલાવા જાય, હાલ આવશે તો તો વાપરી જાય તો પાછી જી લાકડો લઈને આવશે
તે આગળ ને સમજાઈ દેજે ઈવન પા.
યાર આવતા જ તો વાપરી જાય રસ્તા.
વાળી રાય. એ તાર કાકા બોલાવતા તે પેલા આયા તે
હા જવું.
કોક કોમ હતું તે આયા તે જલ્દી આવો એમ કે તે.
હા હું બોલે હાલ આવું પાછું.
એ હા, કોક કોમ હોય ફટફટ આવો કી. બેહો આવે હમણાં હાલ આબામાં જ છે.
એ હા, વાંધો નહીં.
તમારે પાણી પાવાનું ભૂલી જાવ, પાણી પીવું હોય કે પછી ચાલતી?
ઓલા લાવો કે પાણી તો લાવો યાર તમે.
બરોબર હું લેતો આવું.
મૂર્ખા કલટી વળગા કલટી.
અરે પણ ઉભા રહો કે તમે તે અડતું જ નહીં આવા તો પાછું આવવા નહીં તો ચાલુ કરો કઈ યાર. તમે તો શીખર શું કરો?
ચાલુ પણ કમ્પ્લેટ તો છે.
નેતા આવજો, નેતા આવજો, તમે નેતા આવજો, હું હું ચલાવી લઉં.
પણ હું ચલાવતો રહું ખોટું છું.
એ કાકા, આ પેલા કાળુભાઈ બોલાવી આયા છે.
હું થયો? એટલે કાળીઓ કરવા આવી છે આપણા ઘેર?
શીખર આમ તો આવતા આવતા જેમ આયા હી.
કોક નક્કી લાગે તો છે. ના હોય તો જાતા આઈએ તો ખરા.
જતા તો આવીએ પછી આઈને ફેરવા જઈએ.
હેડો.
હેડો.
હવ.
અલ્યા લાડુડા, આ છોકરા બોકરા કોઈ હગું તો નહીં થયું તે પહેરાવાનું હોય તો કદાચ આયા હોય.
હા, પણ આ વખતે એક રૂપિયો નહીં આવવાનો. ગઈ વખત બધા આપણા પૈસે જ પડ્યા છે રે.
એ વાત સાચી છે તારી, એક રૂપિયો ના લાય મન તો.
હા, ના ના, આવતા જશે છોકરા, લેવા જઈએ તો આબામાં જ હશે.
કેટલા રહ્યા તમારે? એવું છે?
આટલા જ ના. અરે આ તો આપણા ભાઈઓ બધા આવી ગયા છે.
અલે આવો આવો જીગુભાઈ, આવો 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 કાળુભાઈ,
હા, આવો જીગુભાઈ, આવો
બેહો બેહો.
આવો આવો. આગેવાન તમે આજ તો આવી જાઓ અંગાત. સારું સારું, બેહો.
આવો આગેવાન, આવો આવો.
તો આપડા ઢોલડી ના જ લેતા, ઢોલડી લેતા બેસતની
હા, જો લેતા
ના ના બેહો, આ
બે હવા તો બે હવા
બે
જગ્યા છે.
તો.
બે બે તમે બેહો પુનુ.
સીધા બેહો કે આવડું ફરી તો બેઠા હો, સીધા બેહો.
લેના છોકરા
અમારે ભાઈઓ આવે એટલે ગયા જાય બેસતા આવડતું નહીં.
એ કારણે ઊંધા છે એટલે ઊંધા જ નહીં.
વાત સાચી છે, તારી બંધ કરો, હાલ શાંતિ રાખો.
ચિંતા ના કરતા ભાઈ.
આપણે જે વાત કરવાની હોય ને એ તમે કહી દો.
હજુરભાઈ,
હા,
હા બોલો.
આપણા ગામમાં કાળુભાઈ સરપંચ ભરે, સરપંચમાં ફોર્મ ભરે.
એ પણ ના ચાલે
અરે એવું થોડું ચાલતું હોય કે તમે સરપંચમાં અમાર ભરવાનું હતું ફોર્મ તો.
પણ શાંતિ તો રાખો,
શાંતિ રાખો, શાંતિ રાખો, કાળુભાઈ
શાંતિ રાખો,
પણ.
શાંતિ રાખો,
શાંતિ રાખો સાહેબ.
રાગે રાગે વાત કરો શાંતિથી. જો જમ પોહાય ને થાય તો બેહો શાંતિથી. હાલ
એ માલા, બધી વાત ચાલે. સરપંચ માં તમારા હરોજ બોરે અમાર વાળો.
હોવા, સાચી વાત. મને તમને વાત કરી આવી.
પણ આવું ના હોય હજુરભાઈ, એક ફરતો અમારે અમારે
આગેવાન, આગેવાન તો સમજાવો યાર.
એ ભાઈ બેહો બેહો કરીએ, એ બધું કરીએ, બેહો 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 કરીએ જો.
અરે અમો ભાઈ ના ચાલે આવું.
તારે હાર ફેરી થઈ જાય, તમારો લગ્ન થઈ જાય. એક ફરતો અમારે તો જોવો કઈ યાર.
અરે પણ ગઈ વર્ષે તમે જતા પછી અમાર કોઈ નહીં લેવાનું હોય, તમે વાત કરો યાર.
યાર ભાઈ, અમારા ઘરમાં પેલે કાળુભાઈ ફોર્મ જ ભર્યું છે.
આવું ના ચાલો કોઈ રોજ રોજ તમે આવા વર્ષે તમે તમે ઉભા રહો.
આ લાડુભાઈ બેહો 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 કરીએ તો બેહો.
તમે લાલુભાઈ બેસજો, આપડે કાળુભાઈ ભરી નાખી છે, તમે તમે તો ભરણ કરો છો.
એમ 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 ખોલાવે મેળ નહીં આવે.
એ જીગુ, એ ના ચાલે.
હા
તું ગમે એમ કોઈ કે કાળુભા ભરી કાળુભા થોડું ચાલે. અમારો ભાઈ છે તો ભાઈ અમારો ભાઈ નહીં યાર.
લાલુભાઈ, અમારે હવે જીતાડો એક ફોન ના ના હોય તો.
લાડુભાઈ, એક દોન ના હલકા મને લેવા આબા દો મો સરપંચમાં ગામમાં બધો સુધારો મસ્ત કરી દઉં.
હા હા હા, પછી એવું
અમારો વાળા નહીં કરી ગયું સુધારો, અમારો વાળો ભરે તો
એલકા ઘરો આગળ આમ રોડ ને આમ ગટરો લાઈનો લાઈનો કરવાની.
એ બધું અમે કરશું, અમને આવડે જ છે બધું આવડે.
એટલે આ તમારે વાત આગળ સમજાવી દો ને યાર થોડા.
ઓય શાંતિ રાખો, હા બધું કરીએ, બેહો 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 સાહેબ, બેહો બેહો કરીએ તો એ કરીએ બેહો.
આગેવાન કોક તો તમે બોલો જ ખરા.
એ તો અરફેર અરફેર એરા ઉભા રહ્યા ને તો આપણો ફેરથી આપણો વારો આવશે.
હા, થોડું ઘણું તો બોલો.
અરફેર હો ઉભા રહ્યા.
એમ મેળ નહીં આવે, એમ મેળ નહીં આવે. આગેવાન તમે તે હન ગઈ વર્ષે તે હિંમત કેતા હતા પછી ગઈ
હા, પણ એ તો વાત સાચી છે, પણ એ તો
એટલે લાડુભાઈ, તમે નહીં ઉપાડી ઉપાડી પોઈ લાવતા માટલાથી, એટલે ઘરમાં ચકલીઓ નાખી હાલ.
આવી ચાલે. હા,
શું વાત કરો યાર તમે?
માર પાણીની કોઈ જરૂર નહીં, અમે ઉપાડીને લાવીએ ને બરોબર જ છે.
અમારે
એટલે હજુરભાઈ, તમે પ્રેમથી મળી જાત બરોબર, બાકી શર્ટ બે બટન ખોલે ને એટલે હતા ના એ બા.
એ બટન કુના આગળ ખોલી?
અલ્યા
એ હું સમજી રહ્યા એટલે માપ માં નહીં વાત કરો છો.
એ એ એ માલા
એ ઉભા લે.
તમે બેસજો જપજો.
તું જપજે
જપો જપો
અરે પણ પછી
બેહાડે
જપો.
જપો જપો બે
બેસતો જીગા.
એ કાળુભાઈ, બારો બારો કાળુભાઈ.
અજુરભાઈ બેજો બેજો. હા હા બેહો.
બેજો બેજો.
એ ટેણિયા તું પાણી ભરલાવજે લે, પાણી પીવો લે.
અરે અરે હોભળો, એ પાણી પાણી નહીં પાવ લ્યા, બેહી રે. આ હા, હવે હવે તમે ઉભા રહો,
હવે હા હા કો પુના ભાઈ, તમે શાંતિ રાખો, શાંતિ
અલ્યા શાંતિ
વાત
રાખો યાર.
રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
કહું, હું વાત કહું, ઉભા રહો, ઉભા રહો ર્યા, ઉભા રહો, હું વાત કહું. તમે વોટો લેવા આવ્યો, પાવર કરવા આવ્યો અમાર પાસે?
હવે શાંત
નકર હમણાં એકે એક ઉભો નહીં રે હમણાં માર પાસે.
બસ બસ
પણ લડવાનું તો તમે કરો છો.
હવે શાંતિ રાખો, વાત કરીએ. બેહો બેહો.
એ કાળુભાઈ, આ માલા નામ જાઓ માલા નક
બે હા યાર બે અર્જુનભાઈ.
તે કહું તો ના સમજાય તો ખરો, તમે ઉપરથી કેટલો અવાજ કરો યાર.
નક.
હવે યાર તમે શું દારૂડિયા હોય છે, વાતે વળી ગયા હોય ઝઘડો કરવા.
એટલા કોઈ દારૂ હાલ નહીં પીનાયેલા બા.
અલા ભાઈ બેસ કે તું એ યાર હું.
હા હા બેહો બેહો, નહીં પીધો.
બેસ કા બેસ ના કઈ કે
બે જો ભાઈ, બે જો તું.
અરે અર્જુનભાઈ, તમે લાકડીઓ લાવ, લાકડી.
થાપે બેસજો.
અરે આમ કેમ જોર કરી? એટલે આ વોટ લેવી હોય તો આ નરકી રીતે વાત કરી ગયો.
એટલે હું તો પાડી દેવા પડી પાડી.
બે બે યાર ભાઈ, શાંતિ રાખો, એ તો કરીએ બધું છે તો સેટિંગ.
એટલે એમ હાલા શાંતિથી બેહી ગયો.
બે હા, એ તો કરીએ એ.
ભલા વધારે ના બોલ્યા આપડે.
ભાઈ પેલા છૂટું ટૂંકો પાડજો, લાકડી લઈ દે.
અલ્યા પછી એમના એમ તો ના હોય કાળુભાઈ, વોટ લેવી હોય તો પ્રેમથી લેવા, બાકી આ સહન ના થાય આપણાથી.
આપણો વોટ લેવા એ હાલ હાથ જોડવા પડી ના.
એ હાથ બાથ ના જોડવાના હોય હોય તો વોટ પ્રેમથી લેવી હોય તો લો, બાકી નહીં ચાલે.
હાલ આપણે વોટ લેવા આવીએ પછી જો ખાલી એક દોનો સરપંચમાં બધે ભૂકા કાઢી નાખી હોના.
અલ્યા પણ યાર આ બધું આવે ભાઈ, બધા નહીં ચાલો હો, જો ચોખ્ખી વાત છે, આપણા અહીં સહન ના થાય.
અરે ઘર ના બર બધું લડ દઉં તું જો ભાઈ, એક દોનો ખાલી સરપંચ માં બધે તા ભાઈને હાલ નમતી આલી બરાબર.
એટલે હાલ નથી હાલવાની.
તાર ના બોલવાનું હો, તને કહી દીધું ને, હવે ના બોલતો પાછું.
સારું હેડો. હા,
આપણે વોટ લેવા આવીએ.
અલ્યા આરા બે ભાઈ કોક મળીને કોક વાત કરી છે, આરા આપણને જ ઉલાળવાની વાતો છે.
અરે એક વખત સરપંચ માં આવી ગયા ને તો આપડે ગોઠશી નહીં, પણ હાલ આપડે ગોઠવું નહીં.
વાત સાચી અને અબ્બા તો દેવા તો નહીં, પછી જોયું જાય.
ના આપરો આર્યો ને આગેવાન એ યોન ભેગો ભરી જ છેલ્લો.
વાત સાચી, ફૂટેલો ફૂટેલો એક જાતનો એવન સિવાય તો કોઈની
હા,
શું વાતો કરો લે બે જણા તમે
વાત કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં કોઈ તો અમાર બેન વાત હતી.
આગેવાન તો સમજાવી દેજો તને.
ફોનમાં? હા બોલો. એ તો હું સમજાવું છું યાર.
હા બા વોટ આલી હું કીધું.
હા, એ તો હાલ
એ કોઈ મેળ નહીં આવે. તમે વોટની વાત કરો ને, અમારા વાળો જ ભોરે પેલો.
વોટની તો મેળ જ નહીં આવે,
હવે આટલી દોનો મને આપવા દો એક દોનો.
નહીં મેળ આવે આપડે, આપડે મેળ નહીં આવે.
અમારા આગેવાન ને એટલું જ લઈ જો આગેવાન ને. અમાર ત્રણ ભાઈ અમે કોઈ નહીં આવે. જો
આ તમને લેવા માટે તો મેં વય આયા છીએ યાર.
આબુ પડશે, આવું ના કરાય ભાઈઓમાં, આવું ના કરાય.
તમે આગેવાન તો જતા આગેવાન ને લઈ જાઓ.
આબુ પડશે વાત હાલો, આપણા હાલો પછી આપણો વારો, પછી આપણો ઉભા રહે છે એકાદો.
આપડા આવતા આવતા કેટલો વર વીતી જાય ખબર છે.
એ હલકા તમારે પુના ઉભો રાખજો, અમે બધા વોટ આલશું.
એ ખાલી કો છો કે ભા રાખજો ને આવજો ને વોટ આલજો, પછી તો તમે ફૂટી પડશો બીજે.
અર્જુનભાઈ ખાલી ઉભા રાખજો, અમે મીટિંગ કરવાની આવે તો અમે વોટ આલ દો તમારે. ખાલી આટલી ફારમાં કાળુભાઈ વોટ આલો.
તમે
હા
તમે બધા એક જ છો, તમે વાતો અમર ના બધા બકાવો, તમે બધા એક જ છો.
એવી વાત નહીં પુનાભાઈ, એક ફરા આવવા દો.
અમાર મેળ નહીં આવે તઈ તાર જતા રહો હડવાથી.
અલ્યા પૂરા ભાઈ, આપણે તો જુદા એક થાળીમાં બધા ખાધેલું હોય જો આપણે તો ગધેરો.
એક ટાઈમ ગાધે પર તાઈ બોર્ડ બોલતા નહીં કરતા, તમારો ઉતાવળ નહીં કરતા.
શું કરવું લે, માનો કે નહીં માનું તમારે?
અમાર માનવું તો નહીં.
ડેલિગેટ આપણામાં એકાદો રાખશે.
એવું
ઓહો, મને તો હરખી રીતે બધા.
તે ના હોય તો એવું કરો તા સારું હેડો તાણ.
હમ. સરપંચમાં હોવું પડે, આપણે ડેલિગેટ એકાદો ઉભો રહે આપણા બધામાં.
હા, લાડુલાન વાત કરો, લાડુલાન.
શું કીધું લાડુભાઈ?
હારું હેડો તાર ભાઈ ભાઈ જો લોચા ના થવા જોઈએ બધે બધો બધે બધો ફરી વળીશ હું તો ભાઈ.
ના, ના, નીચે લોચા હું નહીં બેઠો. હા, વાંધો નહીં, હું બેઠો નહીં, બધે હવે બધું હું વાત કરી લઈ. ભાઈ હવે ચિંતા ના કરો, અમે ચારે ચાર ભાઈ વટા હાલ દે તમને, ટેન્શન ના લો.
બસ બસ.
બસ તને એટલું જોજ છે અમારે.
અમારે બીજું કોઈ નહીં, ભાઈઓનો સહારો જોવો, બાકી બીજું કોઈ નહીં.
હેડો તાર, અમે હેડે તાર બધા.
પણ બેહવા બેહવા ચાય મૂકીએ ને રાતે મીટિંગ રાખશો કે?
હવે રાતે રાખીએ ને.
રાતે નાસ્તો બાસ્તો કરાવશી કારું ભાઈ.
અરે નાસ્તો ને બાસ્તો કરાવશું.
ગોટા ત્રણસો ગોટા તમે તને આવી જજો બધા.
ગોટા નહીં રાખવા, ખાલી ચવાણું રાખો ને ચા રાખજો.
હા બરોબર, ચવાણું જ રાખો, ચા નો નાસ્તો બસ.
એ તો બધું હું તમને બધા હુંપી નાખો એટલે તમારે પેલું કરવાનું હોય.
એ વાત આતી નકર તમે ગોટા ને બધું રાખશો ને મોંઘું પડી જાય ખર્ચો.
હા એ જ ને.
એટલે આ ભાઈઓ જેવા કહેવાય મોઘું પર એમ કોઈ.
તાર. તેમાં તો કોઈ આપવું પડ્યું યાર.
અલે અમે હોય ને તમારા સીધા રસ્તા લાવીએ ને કે મરી જો ખર્ચા કરી કરી.
સાચી વાત. અમે વાપરતા જ નહીં ભાઈઓ.
ખબર નહીં પડતી ભાઈ.
વાત સાચી છે.
આપડે કાળુભાઈ આવી જાય ને તો તમારા ડોશી ગેસ નો બાટલો લઈ આલશી.
હા.
બધું આવી જાય ઘેર.
અરે અમે અમે ગેસના બાટલા ઉપર જ રોતીએ છીએ. તમે તે વાત શું કરો?
તમારે
સરપંચ આવી તો તમે કોઈ ગેસના બાટલા ઉપર રોતા છું.
અલે આ ઘડીએ અમાર ઘેરથી તો સીધ કથા.
છી?
એક વખતની હું મફત ભરી આવ્યો ઘેર હું.
અરે તારા બાએ ભરી આલ્યા હી ગેસના બાટલા, તું વાત કરી કે મફત ભરવા આવ્યો હતો કોણ આ વાત કરે?
હા તો ડુંગો પછી ચોપસ હતું.
અલ્યા હું કીધું લાલચ ચાલુ તે ફટ દઈને આવી જાય વોટ આલ દી, નકર આ તો ફરી જાય વાહી પા ખાઈ જાય આપણું આલ દી બીજા.
નેટ કઈ ઠરી છે.
હું ખાવાની વાત કરતા હતા?
કોઈને કોઈને અમે વાતો કરતા હતા.
હા, મારી વાત
હું ખાવાની વાતો કરી લેટવા લેટવા કરી કોક.
ના ના તમને કીધું.
અમે કોઈ ભૂસ્યા નહીં રહેતા.
લાડુભાઈ હવે તમારે કીએ અમારે તમારા ઘર જ છે હાલ.
ઘર જ તો હોય જ કવરી તાર ઘર જ ના હોય.
બરા કાળુભાઈને લાવવાના છે.
તમારે ના કહેવાય અમારે.
તારો બેહો.
બેહો શાંતિથી. તું બેસ ભાઈ, તું બેસ બેસ લે હારું.
અને પાછા આવી જાજો. હવે હવે હેડો હવે.
બેહો તો ના ના ચાલશે હવે જવાનું બીજો.
ચાબા બનાવીએ.
તારાજી કે ઉપર જાય ગામમાં ફરી બધો.
હા, જો આવજો.
હું કીધું ભૂલ ના થાય પાછી.
એ હા.
લાડુભાઈ, પુના પર ફરી ના તો પાછા.
ના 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 ફરી જો જો જો. હમણાં તો એવા કગરાવા આવીને પાછળ હમણાં જવા દ્યો.
બેહો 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 લાડુભાઈ બેહો.
અરે
બેહો હોય હોય લે તું યા મકાતો રે.
અરે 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 હા અત્યારે તો આપણા ભાઈ બાપા કે પણ જો કોના સરપંચમાં આવી ગયા ને તો ગોઠસી નહીં યાર હો.
એ વાત સાચી છે, પણ આપણા વાળું પેલું આગેવાન રહ્યું ને મોહન્યું એ જ ફૂટેલું હોય. જાણે જો તાણે એવાની ટીમ ને લઈને આવશે. અલ્યા એ તમારા ભાઈ થોય છે તો અમે નહીં હગા ભાઈ બધા.
અને આ હીર્યું હે ને હીર્યું ઈયોનો ઈયોનો આગેવાન રહ્યો એ ને હીર્યા એ બધા બધા ભેગા જ રહે છે હીર્યા. આપણા આપણી જ જઈને કૂટતા હોય છે.
હોભળો, હવે તમે ખાલી ઈનો પાછળ જો ને, પેલો ની જઈને બેઠા હશી હાલ ઓય કણ નહીં હોય.
સાચી વાત.
એને પાછા સરપંચમાં ઉભા રહ્યા છે સરપંચમાં, એટલે હવે તો આપણો આગેવાન તો ઈ જ દારો વગર ઈ જ ઊંઘ છે ઈ કણ.
હા, વાત સાચી હે. હાલ પૈસા વેણી ખાહા ને એવું બધું કરશે અને ચા પીશે ને પાછો ચવાણો ખાહા ને એમ
હો
અરે આ તો સરપંચ જીતી જાન ભાઈ કાઢી મેલશી તે બધા જતો રહે, તમારું કોમ નહીં કી હાલ.
કરે છે. વાત સાચી હે.
આ તો હાલ સરપંચ જીતવું એટલે એમ કહી જાય.
પણ હોભરો હોભરો મારી વાત, તો ડેલિકેટ ની ચૂંટણી આવી નહીં, આપડે ફટ લઈને ઊભું જ કરી દેવાના હી.
હા, તને ભો કરી દેવું અમે.
તારું ભાઈ ભણેલા હી?
અલે ખબર નહીં લાડુડા, અંગૂઠો આમ અંગૂઠો
તો
હું વાત કરો
હું અંગૂઠા બધું જ ચાલે,
એટલે તમે તો ભણલો નહીં બાપડા, બધું અંગૂઠો દબાઈ ચાલે ને
બધું જ ચાલ્યું જાય,
ઓમ કરીને ઓમ કરવાનું,
તો તો
હિંમત કરવાનું બરોબર જ છે,
તો તો મુએ નહીં પડલે, આપડે બધા બરાબર હે કોણ.
બરોબર જ. અમે આપણે ત્યાં જો ભણેલા છીએ,
હાચી વાત છે.
આપડે આમ કરીને કાળા ઉપર દોરું કરી દેવાનું.
ખબર નહીં પડતી.
ચમ
એ ધોળું પેપર નહીં આવતા એના પર કાળો અંગૂઠો મારવો પડે તો તાણે એવું જ હોય કે
ઓવા એવું વાત છે. અરે અત્યારે હું તો કહેતો કે દોરા ઉપર કાળું કરવાનું,
આપણે નહીં ભણે એટલે આવું થાય છે.
એ તો વાત જો તારે આપડે તો આપડે ડોહા ભણવા મિલતા. ઓય
એ વાત સાચી તમારી બધાની.
હા
આ કાળુભાન મોકલતી હા, પણ કાળુભા તો તોય ભા ના થાય ભાઈ થાય માર તો.
હમ
આ તમે હું યાર
અલા બોલવામાં
અલ્યા તારે તમે હું ભૂલી
ભૂલી ગયો
એવું થઈ જાય,
તો
ભલામણ.
ભૂલી ગયો તો.
ભલામણ.
એટલે
પણ એરા અંગૂઠો મારવા જાય હ અને કાળો અંગૂઠો મારવાની જગ્યાએ ધોળો મારી જાય તો કેવું થાય?
હમ
અલ્યા એ સાચી વાત છે હો. એટલે એ જબરજસ્ત, પણ તમારા છોકરાને આવડો વોટ કરતું.
જબરજસ્ત નહીં થાય. હવે છોકરો ભણેલો હોય
એને છે
એના વોટિંગ સ સ કરશે
એ તો
એવું.
એ. આ પછી ચાર હતો એની જગ્યાએ પોત ના થઈ ગયો, પોતે પોત હાલશું અને ડેલીગઢમાં ના લાવી ને પછી લાકડીઓ ઉપાડવાની
હા એ વાત સાચી. હા
અરે લાકડીઓ છો.
લેડો રે, આ તું આપડે પેલી કલ્ટી મારવાની રે, સરપંચ માં આવતી તારા આવતી ને આપડે કલ લેડો હવે કલ્ટી મારવાની પાસે.
વાત આતી. હે પુનુભાઈ, અમે જઈએ છીએ, અમારે શેરવું છે.
હા જો તે.
એ હા.
એ તો આગેવાન હતા તે હારું તે શાંતિથી પટી ગયો.
સાચી વાત, આગેવાનને લાયા તે સારું થયું. આપડે આપડે માલ્યો નહીં જીગલો ઝઘડો કર્યા ઉપર જ હતા.
નક્કી ઝઘડો કરાવ કઈ ખબર જ પડતી જ નહીં હોય તો.
જો તમારે ખબર પડતી છે તાણે, તમને ખબર પડતી નહીં હોય.
હવે તમે હા ખાજો, હું દોઢું બોલો.
પણ તમે દોઢું બોલી જો યાર.
અરે આ માં વોટ જ દે આલવી, જા તું તાર તું જા કર ભાઈ, જે કરવું હોય ને કરી લેજે, જા તું તાર.
આપણે
શાંતિ રાખ.
અલે આ નહીં આલવી, જા આલવી.
સમજાવવા જતા એને સમજવું પડે તો.
નહીં આલવી, લગાડે ના આલું, તું વાત કરો.
આ દારૂડી કરી દી ઓલે, શાંતિ રાખો પણ.
તમે હું લેવા લેજો તો.
હારું કાળુ ભાઈ, જો તાર મારા ધોરણ ચાર પૂરો કરવો.
હા તો આવજો ને, હોજે
આવજો આવજો પાછા
હારું હારું, આવજો હજુ.
આવજો કે.
ખાવાનું ખાવા આવજો.
એ હા
એ હા, હાચીને જજો બા, આગળ પેલા હમા ના મળે.
એ હા.
ઈવન તો વાંધો નહીં હવે.
માલા હા પીવું. આગેવાન હતા કે ઓના હલકા તો ડેલીગેટમાં આપડે કરસનને ઉભું રાખવું છે, ગમે તે થાય.
કરશે નહીં.
તારું ઉભું રાખવું છે?
મુવાય મુ.
અરે તને ઉભો રાખવું હલકા, પણ ગમે તે પણ આપણા વાળાને જ લાભ ભાઈ.
આગેવાને મૂર્ખો હોય તે આપણો વાત માને.
ઈવન ઘેર ખાવા પહોંચી ખાવા ઘેર હોતું નહીં કોઈ. એ હું સરપંચમાં ફરે.